ગુજરાત પ્રદેશ ભાજપ મહિલા મોરચા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખાસ રાખડી મોકલવામાં આવશે. સાથોસાથ મુખ્યમંત્રીના નિવાસસ્થાને 1000 જેટલી બહેનો મુખ્યમંત્રીના કાંડે રક્ષાબંધનના દિવસે રાખડીનું કવચ પૂરું પાડશે. ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ભાજપ મહિલા મોરચા દ્વારા પીએમ મોદીને રાખડી મોકલવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ભાજપ મહિલા મોરચા દ્વારા રાખડીઓ તૈયાર કરવામાં આવી રહી છે. 25,000 જેટલી રાખડીઓ મોકલવામાં આવશે દિલ્હી ખાતે અને રાખડી સાથે પત્ર પણ મોકલવામાં આવશે. વડાપ્રધાન મોદીએ મહિલાઓ માટે કરેલ કામોનો ઉલ્લેખ પત્રમાં કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાન ખાતે 1000 જેટલી બહેનો રક્ષાબંધનની ઉજવણી કરશે એમ દીપિકા સરાવડા, કે જેઓ ગુજરાત ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ છે, તેમણે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં મુલાકાત આપતા જણાવ્યું હતું. ખાસ કરીને ગુજરાત પ્રદેશ ભાજપ મહિલા મોરચા દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ વડાપ્રધાનને રાખડી મોકલવાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ મુખ્યમંત્રીના નિવાસસ્થાન ખાતે 1000 બહેનો રક્ષાબંધન પર્વની ઉજવણી કરશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
19 તારીખે રક્ષાબંધનનું પાવન પર્વ જ્યારે નજીક આવી રહ્યું છે ત્યારે દર વર્ષની જેમ ગુજરાતના પનોતા પુત્ર, ભારતની જનતાના હૃદય સમ્રાટ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની મહિલા મોરચાની બહેનો 25,000 જેટલી રાખડીઓ એ આજે મોકલવા માટે જ્યારે ઉત્સાહ સાથે, આનંદ સાથે અમે આ રાખડીઓની સાથે એક પત્ર પણ મોકલી રહ્યા છીએ. સાથે સાથે માર્કંડેય મહાભાગા સપ્તકલ્પાંત જીવના આયુહુ આરોગ્ય ઐશ્વર્યમ દેહી મેનર પુંગવ જેવા આશીર્વચન શુભાશીષ પણ આદરણીય નરેન્દ્રભાઈને મોકલી રહ્યા છીએ. નરેન્દ્રભાઈને રાખડીઓ દિલ્હી ખાતે મોકલીને 19 તારીખનું જે પર્વ છે એ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિવાસસ્થાને બહેનો પ્રત્યક્ષ રાખડી બાંધીને ઉજવવાની છે. અને આવી રીતે આજે 25,000 જેટલી રાખડીઓ નરેન્દ્રભાઈને મોકલી રહ્યા છીએ અને 1000 જેટલી બહેનો મુખ્યમંત્રીના નિવાસસ્થાને 19 તારીખે સવારે 8 વાગ્યાથી 11 વાગ્યા સુધી બહેનો રાખડી બાંધવા માટે ઉપસ્થિત રહેવાની છે. બહેનોએ નરેન્દ્રભાઈના ફોટાવાળી આ રાખડી હાથેથી બનાવેલી છે અને આવી રીતે રુદ્રાક્ષની રાખડી છે, સ્વસ્તિકની રાખડી છે, જે બહેનોએ નરેન્દ્રભાઈ પ્રત્યેનો જે એમનો સ્નેહ છે એ ઉજાગર થાય છે. દરેક જિલ્લા મહાનગરમાંથી, 41 જિલ્લા મહાનગરમાંથી 25,000 જેટલી રાખડીઓ પ્રદેશ કાર્યાલય કમલમ સુધી પહોંચી છે અને આ રાખડીઓ આજ રોજ નરેન્દ્રભાઈને દિલ્હી ખાતે મોકલવામાં આવશે. બેટી બચાવો બેટી પઢાઓ જે હરિયાણાથી ચાલુ કરેલું અભિયાન હોય, બહેનોને ધુમાડામાંથી મુક્તિ આપીને ઉજ્જવલા યોજના અંતર્ગત બહેનોએ જે લાભ લીધેલો હોય કે આવનારા સમયમાં 33% અનામત સાથે બહેનો લોકસભા અને વિધાનસભામાં બેસવાની હોય, ત્યારે દિલ્હીમાં બેઠેલા એમના ભાઈએ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ આ બહેનો માટેથી ચિંતા કરી છે, ત્યારે આ બહેનો એમને ખોબલે ને ખોબલે આશીર્વાદ આપીને એક કુમકુમ અને અક્ષત સાથે, સોપારી સાથે, કહેવાય ને કે બહેનો જ્યારે ભાઈનું શુભ ઈચ્છતી હોય ત્યારે એક સ્વસ્તિકની રાખડી, આદરણીય મોદીજીના ફોટાવાળી રાખડી, રુદ્રાક્ષની રાખડી બહેનોએ હાથે બનાવીને એનો સ્નેહ પ્રગટ કર્યો છે અને એ પત્રમાં પણ જોઈ શકીએ છીએ.